ઉર્જા મંત્રીએ જે ગઈકાલે નિવેદન આપ્યું છે જે છાપવામાં આવ્યું છે ત્યારે કે તમે ગમે તે કરી લો અમે સ્માર્ટ મીટર તો લગાડીને જ રહેશું અમને ખબર છે તમે કંપનીઓના દલાલો જ છો પ્રજાનું ક્યારેય વિચારતા નથી સ્માર્ટ મીટરની ખામીઓ કેટલી છે ક્ષતિઓ કેટલી છે તમે એવું કહો છો ભ્રમિત ભ્રમણા ફેલાવે છે એવા સેંકડો લોકો છે કે જેના બિલ વધારે આવી ગયા અને અત્યારે તમે એમ કહો છો અત્યારે તો લાઇટ બિલ એવું હોય છે કે ભાઈ લાઈટ બિલ બે મહિના વાપર્યા પછી આપણે ભરીએ છીએ તમે છ મહિના પછી સ્માર્ટ મીટર લગાડી અને પછી એવું કહેશો કે હવે એડવાન્સ તમારે પ્રિપેડ લેવું પડશે તો જ સ્માર્ટ મીટર ચાલશે નહીં તો લાઇટ વહી જશે તો એવા કેટલાય પરિવારો છે જે લાઇટ બિલ ભરવાના રૂપિયા નથી મંત્રીશ્રીઓ અને તમે આ આ કરવા માટે તમે સત્તા ઉપર આવ્યા છો જે ઓલરેડી મીટર છે જેને ઓલરેડી અમે રૂપિયા ચૂકવી પ્રજાએ ચૂકવી દીધા છે અને હવે સ્માર્ટ મીટર લાવશો ને એના પાછું રૂપિયા લેશો તમે કંપનીઓ માટે કેટલી હદે નીચે ગીરશો અને કંપનીઓએ તમારી સાથે શું ડીલ કરી હોય ભગવાન જાણે પ્રજા નથી ઈચ્છતી અને એવું કોઈ નોટિફિકેશન નથી હું જનતાને કહેવા માંગુ છું એવું કોઈ પરિપત્ર નથી કે સ્માર્ટ મીટર ફરજીયાત લગાવવું અને ફરજીયાત તમારે ત્યાં લગાવતા હોય તો તમે એનો વિરોધ કરી શકો છો આપણે સ્માર્ટ મીટર નહીં લગાડવા દઈએ આમ આદમી પાર્ટી જ્યાં પણ જનતા કહે છે ત્યાં સ્માર્ટ મીટરની લડાઈ માટે અમે ભેગા રહીશું ઘણી જગ્યાએ સ્માર્ટ મીટર લગાડીને પછી ગ્રાહકોને કહેવામાં આવે છે કે તમારે ત્યાં સ્માર્ટ મીટર લાગી ગયા છે જ્યારે ગ્રાહક એમ કહે છે કે નહીં અમારે સ્માર્ટ મીટર જોતા નથી જોતા હવે જૂના મીટર તમારી પાસે છે નહી આ ભાજપનું ને ગુજરાત સરકારનું ષડયંત્ર છે એ કંપનીની દલાલી કરવામાં અને એને આખી ભારતમાં આવું ખેલ કરવાનો છે અને પછી એડવાન્સ લે એટલે એટલે હજારો કરોડ રૂપિયા આપણા ડિપોઝિટના લઈ લેશે અને પ્રિપેડ કરી નાખશે પછી અને પછી કઈ રીતે બિલો આવે છે આપણે સૌ જાણીએ છીએ જે પણ વસ્તુ બની હોય પેલા પરિપત્ર બહાર પાડો પરિપત્ર બહાર પાડ્યા પછી તમામ ભાજપના નેતાઓના ઘરે સ્માર્ટ મીટર લગાવો કમલમમાં લગાડો અને પછી પ્રજા પાસે જાઓ એવું નહીં થાય જે અને તમે અત્યારે શહેરોમાં ઓછું કરી નાખ્યું છે મેં સાંભળ્યું છે તમે એવું પ્લાન કર્યું છે કે મહાનગરપાલિકાની નગરપાલિકાની જિલ્લા તાલુકાની ચૂંટણી પછી તમે આ આ આ કેમ્પેન લેવાના છો ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે દલાલીઓ દલાલીઓ કંપનીની કરે છે સ્માર્ટ મીટર તમારે ન લગાડવા હોય તો ભાજપને આ વખતે ભગાડજો જો ભાજપ ફરીથી તાલુકા જિલ્લા નગરપાલિકા કે મહાનગરપાલિકાની ચૂંટણીમાં જીતી એટલે બીજે જ દિવસે એ સ્માર્ટ મીટર તમારે ત્યાં લાવશે અને પછી લૂંટ ચલાવશે પછી પ્રીપેડ લાવશે અને પછી એટલા બિલ આવશે તમે કોને ફરિયાદ કરવા જશો આપણે અને એકાદની ફરિયાદ સાંભળશે કોણ પણ કોણ એટલે ભાજપનો કોઈ પણ નેતા આવે એ તમે જોજો આજે સ્માર્ટ મીટરનું એટલું કેમ્પેન નથી ચાલ્યું આ ઉપરથી આવેલું છે એટલે આ નેતાઓની ઓકાદ નથી કે સ્માર્ટ મીટર વિરુદ્ધ કેમ્પેન ચલાવી શકે તો સ્માર્ટ મીટર નહીં લગાડી શકું કહી શકે કારણ કે ઉપરથી ડીલ થયેલી છે કંપનીને નેતાઓની એટલે આ લોકો વરી પાછા સ્માર્ટ મીટર એનો એક જ છે ભાજપને આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં એક પણ માણસ મત નહીં આપે તો સ્માર્ટ મીટર લાગશે નહીં અને જો મત મળ્યું હોય ને કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મ કે પાર્ટીના કાર્યકર્તા મામો આપણો ભાજપમાં છે કાકો ભાજપમાં છે અને ભોડવીન જો મત લઈ ગયો તો બીજા દિવસે આ પ્રજા ઉપર સ્માર્ટ મીટર થોપવામાં આવશે પછી છ મહિના પછી ફરીથી નવો કાયદો આવશે પછી એના સ્માર્ટ મીટરને તમને રૂપિયા આપવામાં આવશે તમને લૂંટવામાં આવશે હું સૌને અપીલ કરું છું કે જાગજો અને જ્યાં પણ સ્માર્ટ મીટરનો તમારે ન જોતું હોય તો આમ આદમી પાર્ટીનો સંપર્ક કરજો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તમારી સાથે ઉભા રહેશે